ખેડૂત મિત્રો, અત્યારે મગફળીમાં લગભગ બધે ડોડવા અને ડોડવામાં દાણાની વિકાસની અવસ્થા ચાલુ છે. તો આ અવસ્થા દરમિયાન મગફળીને ખાસ કરીને કેલ્શિયમ તત્વની જરૂરિયાત રહે છે. કેલ્શિયમ તત્વ મગફળીના ડોડવા અને દાણા ભરાવદાર બનાવે છે, માટે ખૂબ જ અગત્યનું છે. તેવી જ રીતે બોરોન તત્વ પણ ખૂબ જ ઉપયોગી છે. તેની ઉણપથી હોલો હોર્ટ નામનો રોગ થાય છે, એટલે કે મગફળીનો જે દાણો છે એ પોલો રહે છે, ભરાવદાર થતો નથી. માટે બોરોન તત્વ ડોડવા અને દાણાના વિકાસની અવસ્થાએ ખૂબ જ જરૂરી છે. માટે તમે જો મગફળીમાં કેલ્શિયમનો ઉપયોગ કરતા હોવ તો કેલ્શિયમ માટેના બે ખાતર હોય છે. એક ફક્ત કેલ્શિયમ નાઇટ્રેટ, કે જેમાં 18.5% કેલ્શિયમ, 15.5% નાઇટ્રોજન તત્વ હોય છે, અને બીજું બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ, એટલે કે આ ખાતરમાં 0.2થી 0.3% બોરોન તત્વ, 17% કેલ્શિયમ તત્વ અને 13.5% નાઇટ્રોજન તત્વ, એમ ત્રણેય તત્વો હોય છે, જે મગફળીમાં ખૂબ જ ફાયદો કરે છે. તો ખેડૂત મિત્રો, બોરોન તત્વ મગફળીમાં પહેલાં આપેલું ન હોય તો અત્યારે આ બોરોનેટેડ કેલ્શિયમ ખાતરનો તમે જો ઉપયોગ કરશો તો વધારે પ્રમાણની અંદર સારો એવો ફાયદો જોવા મળશે.